તો તમારી ત્વચા જ્યારે એક સરીસૃપ જેવી થઈ જાય ત્યારે અમે એમ કહીએ છીએ કે તમને નાગદોષ છે. આવા ઘણા લોકો હોય છે જેમને આમ થતું હોય છે. હવે હું ઉર્જા વિશે વાત કરી રહ્યો છું જે અમુક રીતે બદલાય છે, તેથી તમારે તેને અમુક રીતે રાખવી પડશે, નહીં તો તે તમારી અંદર જીવંત થઈ જશે.
This is a strange country.
આ એક વિચિત્ર દેશ છે, પણ એવા ઘણા લોકો છે જે તેનાથી પ્રભાવિત થયા છે, જેને આપણે સર્પદોષ કહીએ છીએ. આ જાણીને જ્યારે આપણે સર્પદોષ કહીએ છીએ, સામાન્ય રીતે તે ચામડી પર અસર કરે છે. આજે આધુનિક મેડિકલ તેને બકવાસ કહે છે, અંધશ્રદ્ધાળુ કહે છે, પરંતુ અમે તમને ત્વચાની બીમારીના અમુક કેસ બતાવી શકીએ. તમે ગમે તે કરો, પરંતુ તેનું નિદાન નહીં કરી શકો. ચોક્કસપણે તમે દવાથી તેનો ઈલાજ પણ નહીં કરી શકો, ગમે તે પ્રકારની દવા હોય. અને તે દુર્લભ પણ નથી, તે ઘણા લોકોમાં જોવા મળે છે. તો પ્રકૃતિના એવા કેટલાક પાસાઓ છે જે તમારું સ્વાસ્થ્ય અને સુખાકારી પર અસર કરે છે. આપણા શરીરમાં
The five elements on a subtler level.
પાંચ તત્વો સૂક્ષ્મ સ્તરે સિસ્ટમમાં પંચપ્રાણ અથવા મૂળભૂત ઉર્જાના પાંચ સ્વરૂપ તરીકે પ્રગટ થાય છે. તેના એક પાસાનો ખૂબ જ સીધો અને નજીકનો સંબંધ છે, જેને આપણે સાપ તરીકે ઓળખીએ છીએ. આ સમજવા માટે આપણે આ રીતે જોવું પડશે. એ વિચાર માત્ર તમારા મગજમાં છે કે તમે જીવનનો એક અલગ ભાગ છો. જ્યાં સુધી આ ગ્રહની વાત છે, તમે જીવજંતુ, કીડા, સાપ, હાથી, ભેંસ, આ ઝાડ, આ બધી વસ્તુઓ સરખી જ છે. તે માત્ર પોતાને જુદી જુદી રીતે પ્રગટ કરીને પાછી ખેંચી લે છે.
તમારી અંદર પોતાના વિશે ઘણા વિચારો છે. એ જ રીતે કીડી પણ પોતાના વિશે વિચાર ધરાવે છે. જ્યાં સુધી પૃથ્વીનો સંબંધ છે, તે વિવિધ પ્રકારના જીવોના સ્વરૂપે ફૂટી નીકળે છે અને પછી જ્યારે સમય આવે ત્યારે તેને ખેંચી લે છે. તમારા બધા જ વિચારો, ભલે તમે પોતાના વિશે ગમે તે પ્રકારનું વિચારો, પરંતુ પૃથ્વી માતા જ્યારે તમને પાછું ખેંચવાનું નક્કી કરે છે ત્યારે એ વિચારો ક્યાં જાય છે? તમે ભલે આખું પુસ્તક લખ્યું હોય, અન્ય કોઈ તેને વાંચશે અને મૂંઝાશે, પરંતુ તે બધા તમામ પ્રકારના લોકોને પાછા ખેંચી લેવામાં આવ્યા છે. દરેક પ્રકાર. જ્યાં સુધી પૃથ્વીનો સંબંધ છે, તમે કીડા, જંતુ, સાપ, પક્ષી, ઝાડ, આ બધું એક જ વસ્તુ છે. એ વિચાર કે હું આમ છું એ તમારો વિચાર છે. તમે ભલેને ગમે તે હો, એ તમને ખેંચી લેશે અને પોતાનો એક ભાગ બનાવી દેશે. કોઈ પણ અહીંયા સિવાય ક્યાંય ગયું નથી, ખરું ને? તો ઉર્જા એક સમાન છે, સામગ્રી પણ એક સમાન છે. તમે અને સાપ, તમે અને જંતુઓ એક સમાન રીતે જ બન્યા છો. તો કોઈ એવો દાવો કરી શકે એમ નથી કે તમે કોઈક અલગ જીવન છો. આ કોઈ અલગ જીવન નથી. આ તો વિજ્ઞાન પણ એમ જ કહે છે કે આપણે સૌ કાર્બનના બનેલા છે. તમે સિલિકોનના બનેલા છો? તો આ બધું એક જ છે, એક સરખી રીતે જ બન્યું છે. છોડના એક નાના પાંદડાના કોષથી લઈને તમારા કોષ સુધી બહુ જુદું નથી, માત્ર ઉત્ક્રાંતિ છે. થોડો ગ્રેડ અલગ છે, બાકી બધું સરખું જ છે. તો અમુક ચોક્કસ કારણોસર એવું બને છે કે તમારું વ્યાનવાયુ કે પછી વ્યાન પ્રાણ અમુક ચોક્કસ રીતે વર્તે છે કે તમારી ચામડી એક સરીસૃપની ચામડી જેવી બની જાય છે. તો જ્યારે આમ બને છે ત્યારે આપણે કહીએ છીએ કે તમને નાગદોષ છે. તો આનાથી છુટકારો મેળવવાના વિવિધ રસ્તાઓ છે. તમે જાણો છો, ભારતમાં એવા લોકો છે કે જ્યારે તમને સાપ કરડે છે, તેઓ માત્ર મંત્ર બોલીને તમને ઝેરથી મુક્તિ અપાવે છે. તમે આવા લોકો જાણો છો? એ પણ દૂરથી. એ વ્યક્તિ વિશે જાણો છો જે ખૂબ પ્રખ્યાત હતો આનેકલ કર્ણાટકથી?
Station master? તમારે માત્ર એટલું જ કરવાનું કે તેને ફોન કરીને તમારું નામ કહેવાનું અને કયો સાપ કરડ્યો એ કહેવાનું. એ ભલે ગમે ત્યાં હોય, એ તમને છુટકારો અપાવશે ઝેરમાંથી. આ એક સાબિત થયેલી વાત છે, કોઈ મજાક નથી. અને આ કોઈ પહેલો આવો માણસ નહોતો, આવા ઘણા બધા લોકો હોય છે. તો જીવનને સમજવાની એક રીત એ છે કે તેની કેમિસ્ટ્રી સમજો. જીવનને સમજવાની બીજી રીત, જે ખૂબ જ સૂક્ષ્મ છે, તે તેની ઉર્જા વિશે છે. તો જ્યારે આપણે સર્પદોષ એમ કહીએ છીએ ત્યારે આપણે ઉર્જાની વાત કરી રહ્યા છે, જે એક સરીસૃપ જેવી બની ગઈ છે. તમે જાણો છો, તમારા મગજની અંદર એક સરીસૃપનું મગજ છે. તમારી પાસે આ કદનું એક સરીસૃપનું મગજ છે. તમારા મગજની અંદર બીજું એક મગજ છે જેનું કદ લગભગ એક મગરના મગજ જેટલું છે. આ આખું માનવ મગજ નથી, તેની અંદર સરીસૃપ મગજ પણ છે. તો તે સરીસૃપ પોતાને પ્રગટ કરી શકે છે, કારણ કે તમારી ઉર્જા અમુક ચોક્કસ રીતે કાર્ય કરવાનું શરૂ કરે છે અને અમુક ચોક્કસ પદ્ધતિઓ દ્વારા તેનાથી છુટકારો પણ મેળવી શકાય છે. શા માટે અમે ભૈરવી મંદિરમાં સર્પ સેવાની સ્થાપના કરી છે? અને સર્પ સેવા ઉદ્દય જે માટીથી ઘર બનાવે તેના દ્વારા કરવામાં આવે છે. શું તમે જાણો છો? અમે ઉદ્દયના ઘરની માટીનો ઉપયોગ કરીએ છીએ. તો તેના દ્વારા લોકો સર્પ સેવા કરે છે, તો તેનાથી છુટકારો મળે છે, માત્ર ઉર્જાનું સ્થળાંતર કરવાથી.
So is it because some snake cursed you?
તો શું તમને કોઈ સાપે શ્રાપ આપ્યો એવું છે? આ તો માત્ર તેને જોવાની એક તાર્કિક રીત છે. શું એ અંધશ્રદ્ધા છે કે કોઈ સાપે તમને શ્રાપ આપ્યો? એ મુદ્દો નથી. તે માત્ર અભિવ્યક્તિની એક પદ્ધતિ છે. હવે હું આધુનિક વિજ્ઞાનની ભાષા એક જુદી રીતે કહી રહ્યો છું. હવે હું અમુક રીતે બદલાતી આ ઉર્જા વિશે, તમારા સરીસૃપ મગજ અને આ બધા વિશે વાત કરી રહ્યો છું. એક રીતે સાપનો શ્રાપ જ છે. જ્યારે તમને તે થાય છે તો એ શ્રાપ જ છે. જ્યારે તમને થાય છે તો એ શ્રાપ જ છે, બરાબર? તો આ એક માત્ર તાર્કિક અભિવ્યક્તિ છે. આ કંઈ એવું નથી કે કોઈ સાપ ક્યાંક બેસીને તમને શ્રાપ આપી રહ્યો છે, પરંતુ તમારું એક તત્વ છે જે ઘણું ખરું સરીસૃપ જેવું છે. તમારું એક તત્વ છે જે ઘણું ખરું માછલી જેવું છે. એક તત્વ છે જે પ્રાણી જેવું છે અને તેઓ ભાગ ભજવી શકે છે. તેને નકારી ન શકાય. આધુનિક વિજ્ઞાન પણ તેને ન નકારી શકે કે આ બધા પ્રાણીઓ તમારી અંદર સુષુપ્ત સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, ખરું ને? ઉત્ક્રાંતિની પ્રક્રિયા એ શરીરમાં હાજર જ છે અને તે જીવંત થઈ શકે છે ચોક્કસ કારણોસર. એ સાપનો શ્રાપ જ છે.
સાપના શ્રાપનો મતલબ એ નથી કે બહાર એક સાપ બેઠો છે અને તમને શ્રાપ આપી રહ્યો છે. તમારી અંદર એક સાપ છે જે શ્રાપ આપી રહ્યો છે અને તેને અમુક રીતે ઉકેલી શકાય છે, કારણ કે તે એક સામાન્ય સમસ્યા છે અને એ જ કારણથી અમે સર્પસેવાની સ્થાપના કરી છે. આપણે મંદિરો બનાવ્યા છે દક્ષિણ તમિલનાડુના નગરકોઇલમાં અને બીજું કેરળમાં એક પ્રખ્યાત મંદિર છે,
Hmm? Manar? Mannarasala.
મન્નરસાલા કે મનારશાલા, જે કંઈ પણ હોય, ઘણું પ્રખ્યાત સર્પ મંદિર છે. તેઓ બધે આવી વસ્તુઓની વ્યવસ્થા રાખે છે જેથી લોકો તેનો ઉપયોગ કરી શકે. ઉત્ક્રાંતિની પ્રક્રિયામાં સરીસૃપતા એ ઘણું મહત્વનું પાસું છે અને અસ્તિત્વની ઉત્ક્રાંતિમાં સાપ એ ઘણું મહત્વનું પગલું છે. અને તે જ કારણથી ભારતમાં જ્યારે સર્પની હત્યા થાય છે ત્યારે તેને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે. લોકો ખરેખર અગ્નિ સંસ્કાર આપે છે. હા, લોકો સિક્કો, ઘી, દૂધ મૂકતા હોય છે, જે કંઈ મનુષ્ય માટે થાય છે તે જ પ્રકારે, કારણ કે એક સ્તરે તે ઘણું સંકળાયેલું છે તમારી સાથે. વેલ, આધુનિક અભિવ્યક્તિ એ છે કે તમારી પાસે સરીસૃપનું મગજ છે. યોગિક અભિવ્યક્તિ એ છે કે અસ્તિત્વની ઉત્ક્રાંતિમાં સાપ એ મહત્વનું પગલું છે. તેથી તમારે તેને અમુક રીતે રાખવું પડશે, નહીંતર એ તમારી અંદર જીવંત થઈ જશે.
This is one creature where
આ એક એવું પ્રાણી છે જેની જીવનશક્તિ વ્યક્તિગત નથી, તે તેના સમગ્ર કુળ માટે સાર્વત્રિક છે. આ એક પરિમાણ છે જે સાપ પામી શકે છે, કારણ કે તે તેના વ્યાન પ્રાણ ઉપર અમુક નિપુણતા ધરાવે છે. આ કોઈ શક્તિશાળી સ્વરૂપ નથી જે કોઈ વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યું હોય અને તેને વિશ્વમાં ફરવા દેવાની અનુમતિ હોય. સર્વત્ર બધી જગ્યાએ, ખાસ કરીને અમુક વિસ્તારોમાં જ્યાં અમુક તાંત્રિક વિદ્યાના અભ્યાસ ચાલી રહ્યા હતા તે વિસ્તારોમાં તે ખૂબ જ વધારે છે. તે ઉપચાર અને સુખાકારીનું એક મહાન બળ બની જશે.